નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો બાજ નજર. મિત્રો, ફરી એક વખત વિશ્વમાં યુદ્ધનો એક નવો મોરચો ખુલી રહ્યો છે. વિશ્વની અંદર શાંતિ સ્થાપિત થાય તેવા પ્રયાસ પ્રયાસોને એક મોટો ફટકો પહોંચે અને આ યુદ્ધ ખૂબ વ્યાપક સ્વરૂપ ધારણ કરે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. આ નવો મોરચો ઇઝરાયેલ અને ઈરાનનો છે. આ અગાઉ ઇઝરાયેલ અને પેલેસ્ટાઇનનો મોરચો ખુલેલો જ છે અને ત્યાં યુદ્ધ ચાલુ જ છે, પરંતુ પેલેસ્ટાઇન ઇઝરાયેલની સરખામણીએ ખૂબ નાનું, ખૂબ નિર્બળ પ્રતિસ્પર્ધી છે, જ્યારે ઈરાન પોતે ખૂબ સક્ષમ રાષ્ટ્ર છે. તેમની પાસે પણ ખૂબ હથિયારો છે. ઉપરાંત તેમને ઇસ્લામિક વર્લ્ડ, રશિયા અને ચીનનો ટેકો છે, જ્યારે આ બાબતમાં પેલેસ્ટાઇન થોડું નિર્બળ પડતું હતું. એટલે આ યુદ્ધ વ્યાપક સ્તરે ફેલાઈ જાય તેવી શક્યતા જોવાઈ રહી છે. બીજો મોરચો યુક્રેન અને રશિયા રશિયા વચ્ચે ચાલુ છે. ત્યારે આવા સંજોગોમાં અમેરિકા અને યુરોપ ફરી એક વખત ઇઝરાયેલની પડખે ઊભા રહે તો આ યુદ્ધ વિશ્વયુદ્ધમાં ફેરવાઈ જવાની શક્યતાઓ જોવાઈ રહી છે. ઇઝરાયેલ પેલેસ્ટાઇન સાથે યુદ્ધ કરી રહ્યું છે, તેના કારણોમાં પેલેસ્ટાઇનમાં છુપાયેલા હમાસના આતંકવાદીઓ દ્વારા ઇઝરાયેલ પર કરવામાં આવેલો ઘાતક હુમલો જવાબદાર છે. અગિયારસોથી બારસો લોકો મૃત્યુ પામ્યા, અસંખ્ય લોકોને અપહરણ કરી જવાયા. એટલે એ લડાઈને એક આતંક વિરુદ્ધની લડાઈ તરીકે વિશ્વએ જોઈ હતી. એટલે તે યુદ્ધમાં અન્ય કોઈ દેશોએ વ્યાપક હિસ્સો લીધો નહીં અને અમેરિકાના પીઠબળ અને તેના શસ્ત્રોને કારણે ઇઝરાયેલે પેલેસ્ટાઇનને, ફિલિસ્તીનને ચગદી નાખ્યું. તેમાંથી તેનો મોટા ભાગનો વિસ્તારનો નાશ કરી નાખ્યો છે, તેમના લડવૈયાઓનો નાશ કરી નાખ્યો છે. ત્યારબાદ આવ્યો સિરિયાનો વારો. સિરિયાની અંદર બશર અલ અસદની સરકારને ઉથલાવી નાખી, ત્યાં અન્ય કોઈ શાસક બેસી ગયા છે જેને અમેરિકાનો ટેકો છે. અમેરિકાએ પહેલાં તે શાસકને આતંકવાદી ઘોષિત કરેલો અને ત્યારબાદ હવે તે તે શાસકને ટેકો આપે છે. આને જીઓપોલિટિક્સ કહેવાય. આને અમેરિકાના બેવડા ધોરણો સ્પષ્ટ રીતે આપણને જોવા મળી રહ્યા છે. જે અમેરિકા ભારત પાકિસ્તાનના યુદ્ધ બાદથી પાકિસ્તાનની ફેવર કરી રહ્યું છે, તેમને વિવિધ સહાયો આપી રહ્યું છે, તે જ અમેરિકા અત્યારે ઈરાન અને ઇઝરાયેલના યુદ્ધમાં પીઠ પાછળથી ઇઝરાયેલની મદદ કરી રહ્યું છે. એટલે કહેવાનું તાત્પર્ય એ છે કે અમેરિકન શસ્ત્રોની વેચાણ માટે અમેરિકન શસ્ત્રો વિશ્વભરમાં વેચાય. યુક્રેન છે તે અમેરિકાના શસ્ત્રો વાપરી રહ્યું છે, ઇઝરાયલ અમેરિકાના શસ્ત્રો વાપરી રહ્યું છે, એટલે તેમનું માર્કેટ વધારેમાં વધારે ફેલાય તેમાં અમેરિકાને રસ હોય, એટલે તે આવા યુદ્ધોને ભડકાવે છે. ભારત પાકિસ્તાનના યુદ્ધમાં ભારત અમેરિકાના શસ્ત્રો ઉપયોગ કરતું નથી, જે છે તે બહુ નહિવત નહિવત અવસ્થામાં છે. અપાચે જેવા હેલિકોપ્ટર છે, ચિનુક અને અપાચે જેવા હેલિકોપ્ટર છે અને એક બે અન્ય વસ્તુઓ છે. બાકી ભારત મોટા ભાગે શસ્ત્રોની બાબતમાં આત્મનિર્ભર છે. પાકિસ્તાન પણ અમેરિકાના એફ સિક્સટીન વિમાન વાપરે છે, પરંતુ ભારતીય શસ્ત્રોના હાથે તેને માર ખાવાનો આવે તો અમેરિકાના શસ્ત્રોની માર્કેટ વેલ્યુ ડાઉન થાય, એટલે ભારત પાકિસ્તાનનું યુદ્ધ ન થાય તેવું ઈચ્છે છે. ઉપરાંત પાકિસ્તાન એક કંગાળ રાષ્ટ્ર હોય, ભિખારી રાષ્ટ્ર હોય, એટલે એ અમેરિકાના શસ્ત્રો ખરીદવા શક્તિમાન નથી, એટલે તે કારણ પણ છે. અને પાકિસ્તાન મોટાભાગે ચીનના શસ્ત્રોનો ઉપયોગ કરે છે, એટલે અમેરિકાને ભારત પાકિસ્તાન યુદ્ધ ન થાય તેમાં રસ હોય, કારણ કે તેમાં તેમની આબરૂ જવાનો પૂરતી શક્યતા છે અને ગઈ પણ છે. આ યુદ્ધની અંદર ભારત પાકિસ્તાનના વચ્ચે એક સ્મોલ સ્કેલ યુદ્ધની અંદર ઓપરેશન સિંદૂરમાં અમેરિકાના વિમાનોને ઉડાવી દેવામાં આવ્યા છે, એટલે અમેરિકાની આબરૂ ગઈ છે. જ્યારે ઇઝરાયલ તેના નેવું ટકા કરતાં પણ વધારે શસ્ત્રો અમેરિકાથી મગાવે છે. રશિયા પાસે, ઈરાન પાસે મોટાભાગના રશિયન મેડ શસ્ત્રો છે, એટલે આ યુદ્ધની અંદર અમેરિકાના શસ્ત્રોની વધારે ખપત થાય અને બીજી તરફ રશિયાના શસ્ત્રોની પણ વધારે ખપત થાય, એટલે આ બંને દેશો ફરી એક વખત નવા મોરચે સામે સામે આવી જવાની શક્યતા જોવાઈ રહી છે. યુક્રેન મામલે પણ આવું જ છે. યુક્રેનમાં મોટાભાગના શસ્ત્રો અમેરિકાના છે અને અમેરિકાની આ જે શસ્ત્ર ઇન્ડસ્ટ્રી છે તેનો ત્યાંના રાજકારણ પર ખૂબ મોટો પ્રભાવ છે, એટલે વિશ્વમાં ક્યાંક ને ક્યાંક યુદ્ધ ચાલતા રહે તે અમેરિકાના હિતમાં છે, એટલે તે નવા નવા યુદ્ધો ભડકાવ્યા કરે છે. આની વ્યાપક અસરો વિશ્વ પર થાય છે. વેપાર, ધંધા, ઉદ્યોગો પડી ભાંગે છે, મોંઘવારી આવે છે, બેરોજગારી વ્યાપક સ્તરે આવી જાય છે, એટલે વિશ્વની પર આની માઠી અસર થાય છે અને યુદ્ધોની સારી અસર અમેરિકા અને યુરોપ પર થાય છે. ભારત પર આની શું અસર થઈ શકે? ભારતના ખૂબ મોટા ભાગના લોકો મિડલ ઈસ્ટ એટલે કે મધ્ય પૂર્વના દેશો બધા, સાઉદી અરેબિયા છે, કુવૈત છે, એવા અન્ય દેશોમાં, ખાડી દેશોમાં, દુબઈ છે, અબુધાબી છે, આવા અનેક દેશોમાં કામ કરી રહ્યા છે. તેમને આ અસર સીધી દેખાય, કારણ કે જો યુદ્ધનું વ્યાપ વધે તો ઈરાન દ્વારા અમેરિકાના જે મથકો છે તેને ટાર્ગેટ બનાવવામાં આવે, તે આ બધા દેશોની અંદર આવેલા છે. આ બધા દેશો અમેરિકાના સમર્થક છે, એટલે ત્યાં જો ઈરાન હુમલો કરે અથવા ઇઝરાયલ હુમલો કરે, કારણ કે આ ઇસ્લામિક દેશો છે અને જો તે ઈરાનની પડખે ઊભા રહે તો ઇઝરાયલ તેમની સાથે પણ લડાઈ કરે, ત્યારે ભારતીય લોકો જે વિદેશમાં કમાવા ગયા છે તેમને આની અસર પડે, તેમને પરત ભારત ફરવું પડે. આમ પણ હમણાં હમણાં વિદેશમાં રહેતા લોકો માટે ખૂબ માઠા સમાચારો ચાલી રહ્યા છે. જ્યાં જ્યાં સત્તા પરિવર્તનો થાય છે તે વિદેશી લોકોને હાંકી કાઢવાની, ખાસ કરીને અમેરિકામાં ટ્રમ્પ જેવો એક તગલગી વ્યક્તિ બેસી ગયો છે અને તે મોટાભાગના લોકોને ત્યાંથી રવાના કરવાની ફિરાકમાં હોય તેવું દેખાઈ રહ્યું છે અને તેમની સ્વાર્થી નીતિને અમલમાં મૂકી રહ્યો છે. ત્યારે વિદેશમાં વસતા ભારતીયો માટે ખૂબ સમજી વિચારી અને વિદેશ જવાનો સમય પાકી ગયો છે. કોઈ પણ દેશમાં જઈએ ત્યારે ખાસ કરીને કાયદેસર રીતે જવાની તૈયારી રાખવી જોઈએ. ગેરકાયદેસર લોકોને જે રીતે અત્યારે તગેડી મૂકવામાં આવી રહ્યા છે, જે રીતે હમણાં એક દ્રશ્યો વાયરલ થયા હતા, અમેરિકાના એક એરપોર્ટ પર એક ભારતીય વિદ્યાર્થીને કોઈ મોટા ક્રિમિનલની જેમ ઊંધો પછાડીને તેમને ભારત ડિપોર્ટ કરવામાં આવ્યો. આ એક અમાનુષી તસવીર છે, આ અમાનુષી ચહેરો છે અમેરિકાનો અને યુરોપના દેશોનો પણ, કે તેઓ ગમે ત્યારે ભારતીયોને ત્યાંથી તગેડી મૂકી શકે છે. એટલે વિદેશનું ઘેલું ધરાવતા લોકો કાયદેસરના રસ્તે જ વિદેશ જાય. બહાર જવું, કમાવવું તેમાં ખોટું નથી, પરંતુ તેના માટેના રસ્તા સાચા હોય તે ખૂબ જરૂરી છે. એટલે અત્યારે વિશ્વની શાંતિ વિરુદ્ધ એક યુદ્ધ શરૂ થઈ રહ્યું છે અને તેનો સૂત્રધાર ફરી અમેરિકા હોય તેવું પડદા પડદા પાછળનો તેનો સૂત્રધાર, કારણ કે ઇઝરાયલ એ કોઈ પણ દેશ પર હુમલો કરે, તેમણે ઈરાનના પરમાણુ મથકોને નિશાન બનાવીને હુમલો કર્યો છે તેવી એક વાત આવી છે, પરંતુ ઈરાન પોતે સક્ષમ દેશ છે, તેણે પણ ઇઝરાયલ પર હુમલો કર્યો છે. હવે આ વાત વધે તો તેની વૈશ્વિક અસરો ખૂબ થાય તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. અને આ બધાની પાછળ, પડદા પાછળ વિશ્વમાં જ્યાં પણ ક્લેશ ચાલી રહ્યા છે, જે જે જગ્યાએ પણ કંઈકનું કંઈક ક્લેશ ચાલી રહ્યા છે, તેની પાછળ અમેરિકાનો દોરી સંચાર, અમેરિકા સૂત્રધારની ભૂમિકામાં હોય, મુખ્ય સાજિશ કરતા હોય, કારણ કે યુક્રેનનું પ્રોત્સાહન એ જ આપે છે. યુક્રેનને નાટોની અંદર સમાવી દેવાની એક વાત હતી અને તેણે રશિયાને ઉશ્કેરીને એક યુદ્ધ શરૂ કરાવ્યું છે, જે હજુ ચાલુ છે. ભારતના બંને પાડોશીઓ બાંગ્લાદેશ અને પાકિસ્તાનને આડકતરી સહાય કરી અને ઉશ્કેરણી કરી ભારતને પણ પરેશાન કરવાનું કામ પડદા પાછળથી અમેરિકા કરી રહ્યું છે. ભારતીય લોકોને અમેરિકાની અંદરથી પૈસા મોકલવામાં પણ અવનવા ટેક્સ તગલગી ટ્રમ્પે લગાવી દીધા છે. ત્યારે ભારતીય લોકોએ ખાસ કરીને વિદેશ પ્રવાસ કરતા અને વિદેશમાં જઈ અભ્યાસ કે ધંધો કરવાનો વિચાર કરતા લોકોએ ખૂબ કાળજી રાખવાની જરૂર છે. જ્યારે આ એક નવા જ યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે, જે વિશ્વ શાંતિ માટે ખરેખર ખૂબ જ જોખમી છે. જય હિન્દ, જય ભારત.